હવે તો એવું લાગે કે શમશાન છે ત્યાં, એવું લાગે છે, એકદમ શમશાન રૂપે એવું જ લાગે. અત્યારે હું હમણાં જઈને એ બાજુ ચા લઈને ગયો તો સાહેબોને એને ચા પાયો અહીંયા, પણ એવું લાગે કે અહીંયા શમશાન જ છે. સારું કહેવાય કે આ રવિવાર નહોતો, હું તો કહું છું, નકર આનું પરિણામ બહુ અઘરું હતું.
રવિવારે વધારે હોય છે લોકો.
હું 5:30 આસપાસ ત્યાં હું સામે ટીઆરપીની સામે એક ગોડાઉન છે, ત્યાં હું ચા દેવા ગયો હતો. ચા દઈને બહાર નીકળો તો સામાન્ય ત્યાં જોયું ને મેં, તો અહીંયા આગના ધુવાણા હતા. મારા ચાનો કીટલો ને બધું છોડીને ત્યાં ગયો ને તો આગ લાગતી હતી અને 3-4 જણા ત્યાં લટકતા હતા એંગલ ઉપર.
હા હા, જીવતા હતા.
પછી આગ, હા જીવતા હતા, ચારક જણા, 3-4 જણા જેવા હતા. પછી જે 2-4-5 મિનિટમાં તો જાણે આગ એકદમ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું ત્યાં 2-4 મિનિટમાં.
2-4 મિનિટમાં જ.
અને અમે પહેલાં તો ત્યાં ઘોડો હતો જે એ પાડી અને પછી પાછળની સાઈડમાં એ ત્રણેય લોકોને અમે બચાવવા ગયા.
હા.
બચાવવામાં અમે 2 જણા હતા, એને કહી જ દીધું કે તમે કૂદો, અમે ઝીલી લઈ. 4થી 5 જણા હતા,
હા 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 હા.
તો અમે પણ આમ શ્વાસ નહોતા લઈ શકતા. તો એ લોકોની તો હાલત શું થઈ છે એ બહુ એનું વર્ણન કરવું બહુ અઘરું છે. એ પછી હું નીચેથી અંદર ગયો અને જે પતરા જે રીતે જેમ પાણીના ટીપા પડતા હોય એવી રીતના પતરા ઓગળીને આમ પડતા હતા અને એ દ્રશ્ય જોવું બહુ સહેલું નહોતું.
ઓગળતા હોય.
પરિવારના એક એક બેન હતા, એનો ભાઈ કે એવા રુદન કરતા હતા કે મારો ભાઈ જ્યાં લગી નહીં આવે ત્યાં લગી હું અહીંથી જવાની જ નહોતી.
25 મે 2024નો એક કાળમુખો દિવસ અને રંગીલા રાજકોટને જે છે હંમેશા ઇતિહાસમાં જ્યારે પણ આ દિવસ લખવામાં આવશે ત્યારે કાળા અક્ષરે લખવામાં આવશે, કારણ કે રાજકોટ માટે એવી ઘટના બની કે સમગ્ર રંગીલું રાજકોટ જે છે તે કાળમય બની ગયું અને અનેક પરિવારોના માળા જે છે વિખાઈ ગયા. રાજકોટના કાલાવડ રોડ પરના ટીઆરપી ગેમ ઝોનમાં જે છે એવી આગ લાગી કે અનેક પરિવારોએ પોતાના સ્વજનો ખોયા, અનેક બાળકો જે છે તેને પોતાના માતા પિતા અને માતા પિતાએ પોતાના બાળકોને ખોયા. ત્યારે એક ભાઈ ચાવાળા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, ડાયાભાઈ એમનું નામ છે, પ્રત્યક્ષદર્શી છે અને તેમને જીવ પણ અહીંયા બચાવ્યો છે. તો ડાયાભાઈ સાથે થોડી વાત કરીએ. સૌ પ્રથમ તો શું કહેશો કે પહેલેથી જાણવું છે કે તમને ક્યારે ખબર પડી હતી અને કે આગ લાગી છે અને ત્યારબાદ તમે ત્યાં શું જોયું?
હું 5:30 આસપાસ ત્યાં હું સામે ટીઆરપીની સામે એક ગોડાઉન છે, ત્યાં હું ચા દેવા ગયો હતો. ચા દઈને બહાર નીકળો તો સામાન્ય ત્યાં જોયું ને મેં, તો અહીંયા આગના ધુવાણા હતા. એટલા બધા નહોતા, પણ સામાન્ય ધુવાણા અહીંયા દેખાતા હતા. એટલે સ્વાભાવિક છે કે કોઈ પણ માણસ ત્યાં જાય જોવા માટે. એટલે હું બાઇક અને મારા ચાનો કીટલો ને બધું છોડીને ત્યાં ગયો ને તો આગ લાગતી હતી અને 3-4 જણા ત્યાં લટકતા હતા એંગલ ઉપર.
હા હા, જીવતા હતા?
પછી આગ, હા, જીવતા હતા ચારક જણા, 3-4 જણા જેવા હતા.
હમ હમ હમ
પછી જે 2-4-5 મિનિટમાં તો જાણે આગ એકદમ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું ત્યાં 2-4 મિનિટમાં.
2-4 મિનિટમાં જ.
ત્યાં જ્યારે આગ તો પહેલેથી લાગેલી હતી, કાં પછી પેટ્રોલ ને એવું આગ પકડી લીધી હોય તો એ આગ એકદમ ફૂલ એનું વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું.
હમ હમ હા હા, હમ હા હા હા, હમ
પછી આગ એટલી તેજ થઈ ગઈ હતી કે એ લોકોને કૂદવા સિવાય બીજો કોઈ ઓપ્શન હતું નહીં.
હમ હમ હા
પણ અમેથી ત્યારે તો પાછળની સાઈડમાં એક્ઝિટ ગેટે ત્યાં સબસ્ટેશન હતું, સબસ્ટેશનમાં શોર્ટ સર્કિટ થતું હતું.
હા, હમ
એટલે 2-4 અમે, મેં, એક મારા મિત્રએ અને ટીઆરપી સ્ટાફે એ બધા મળીને અમે પહેલાં તો ત્યાં ઘોડો હતો જે એ પાડી અને પછી પાછળની સાઈડમાં એ ત્રણેય લોકોને અમે બચાવવા ગયા.
હમ હા હા, હમ હમ
બચાવવામાં અમે 2 જણા હતા, એને કહી જ દીધું કે તમે કૂદો, અમે ઝીલી લઈ.
હમ
4થી 5 જણા હતા અને ત્યાં જારી મારેલી હતી.
હા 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 હા, હમ
એ જારીના ટેકે એ કૂદકો માર્યો, એ જારી પડતા પડતા તો એમ છતાં પણ એ પડ્યા, હાથમાં અને પગમાં થોડું ઘણું બંને લાગી ગયું.
હમ હમ
લાસ્ટમાં એક જે ભાઈ હતા એ થોડોક વજનમાં ભારે હતા, એણે જ્યારે એ કૂદ્યા એ પછી એને અમે ઝીલ્યો, પણ એટલો વજન ભારે હતા એટલે એનું ડોક એક પથ્થર હતું, એ સામાન્ય પથ્થરમાં ખાલી નહીં એવું વાગ્યું એટલે અહીંયા એકદમ માથું એનું ફૂટી જ ગયું અને માથામાં લોહી નીકળવા માંડ્યું.
હમ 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 હા હા, હમ હમ હા, માથું, હમ હમ
એને અમે પછી ફોર વ્હીલમાં એક ક્યાં ફોર વ્હીલ ઊભી હતી એનો દરવાજો ખોલ્યો તો અમે એને ત્યાં એને રાખી દીધા અને હોસ્પિટલ ભેગો જીવ બચી ગયો એનો, 3 જણાનો અમે.
હમ પણ જીવ બચી ગયો. હમ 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 શું કહેશો કે ત્યારબાદ શું પગલાં લેવામાં આવે? તમે આ પ્રકારની ઘટના જોઈ ત્યારબાદ પછી શું હલચલ હતી?
ત્યાર પછી હોસ્પિટલના ભાઈને મોકલ્યા પછી પાછો હું અંદર ગયો.
હમ
પછી અમે જે લોકો હતા એને પાછળની સાઈડમાંથી બધાને બહાર જવાનું જ કહેતા હતા અને 2-4 વાલી હતા, જે 2 વાલી હતા એ પોતે રાડું પાડી હતા કે અમારા છોકરા હે, અમારા હા બહારથી એક દરબારના બેન હતા, એમ કીધું મારા હસબન્ડ છે, મારો છોકરો છે, રાડું પાડી શકતા.
હમ હમ બહારથી? હા, હમ હમ હા, એક બે જણા હશે.
અને અમે તો એ જ વેમમાં હતા કે આ બેના જ પરિવારના હશે, એ ખ્યાલ જ હતો નહીં કે આટલા બધા ઉપર માણસો હશે, એવો કોઈ ખ્યાલ જ નહોતો.
હમ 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 હમ
અમે જ્યારે એ 3 જણાને ઉતારતા હતા નીચે ત્યારે પણ કોઈનો રોવાનો કે કોઈ ચીસું પાડવાનો કોઈ અવાજ જ નહોતો આવતો, કોઈ અવાજ જ નહીં.
હા, અવાજ જ નહીં કોઈ. હમ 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 તો એનું શું કારણ હોઈ શકે કે કદાચ થોડીક વારમાં જ જે છે તમામ વસ્તુ જે છે બની ગઈ એવું કહી શકાય?
મને એવું લાગે છે કે એ આગથી નહીં, પહેલાં તો એ ધુવાણામાં ગુંગળાઈને મરી ગયા હશે, મને એવું લાગે છે, મને એવું ફીલ થાય, કારણ કે એટલો ધુવાણો એટલો હતો કે અમારે બાજુ ધુવાણો આવતો હતો ને તો અમે પણ આમ શ્વાસ નહોતા લઈ શકતા, તો એ લોકોની તો હાલત શું થઈ છે એ બહુ એનું વર્ણન કરવું બહુ અઘરું છે.
હમ હા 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 હા, હમ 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 હમ
એ પછી હું નીચેથી અંદર ગયો અને જે પતરા જે રીતે જેમ પાણીના ટીપા પડતા હોય એવી રીતના પતરા ઓગળીને આમ પડતા હતા અને એ દ્રશ્ય જોવું બહુ સહેલું નહોતું.
હમ ઓગળતા હોય. હમ
એ આ વસ્તુ જીવનભર આપને યાદ રહી જાય એવું દ્રશ્ય છે.
હમ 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 ખૂબ સાચું કીધું.
આ બહુ ખરાબ દ્રશ્ય હતું.
અમે પણ ત્યાં હતા ને અમે પણ જે એક બે એવા દ્રશ્યો જોયા કે કદાચ કોઈ પણ જે જોવે તો કદાચ રહી ન શકે. અને તે દિવસે કદાચ મને નથી લાગતું કે દ્રશ્યો જોયા હશે, ફોટા જોયા હશે, કોઈ પણ માણસ સૂતું કે જમ્યું હશે એ પ્રકારના દ્રશ્યો તમે તો ત્યાં રૂબરૂ જોયું છે. શું કહેશો, સૌપ્રથમ તો આ પ્રકારનું તમે જોયું, અનેક બાળકો પણ તેમાં ગયા છે, કેવું લાગે? કારણ કે તમે ત્યાં દરરોજ જતા હતા.
અમે દરરોજ જતા હતા હું અવારનવાર ત્યાં ચાના ફોન આવતા એટલે હું ચા લઈને જતો હોય અને ત્યાં છોકરા અને બધા રમતા હોય. શનિ રવિવાર હોય તો ત્યારે ભીડ જાજી હોય અને આપણે બાઇક લઈને જતા હોય તો સ્વાભાવિક છે કે કોઈ છોકરાઓને રમતા જોઈએ એટલે આપણે અંદરથી ફીલ થાય કે વાહ, કેવું આમ મનોરંજન દ્રશ્ય છે.
હમ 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 હમ
એ અત્યારે આ એક આનું વર્ણન ન કરી શકાય એટલું અઘરું હતું.
હમ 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 શું કહેશો, તમે દરરોજ ચા દેવા જતા હતા ત્યાં?
હા, દરરોજ આજુબાજુના શું છે કે અમારે ફોન કોલ દ્વારા જ બધી ચાની સુવિધાની બધા અમે પાડતા હોઈએ, એટલે ત્યાં બેઠા હોય એ માણસો ફોન કરતા હોય, સ્ટાફના અમુક બે માણસો ફોન કરતા હોય, અહીંયાથી પાર્સલ લઈ જતા હોઈએ, એટલે એમ અમે જતા હોઈએ છીએ.
હા. હમ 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 હમ
અને પાછળની સાઈડમાં જેટલા ગોડાઉન ને બધું છે ત્યાં પણ અમારી ચા જતી હોય છે.
હમ હમ દરરોજ કેટલા બાળકો ત્યાં રમતા હોય છે અથવા કેટલા લોકો ત્યાં હોય છે?
વધારે પડતા તો શનિ રવિવારે જ હોય છે અને બાળકોની સંખ્યા વધારે હોય છે.
શનિ રવિવારે વધારે. હમ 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 હમ
અને આ સારું કહેવાય કે આ રવિવાર નહોતો, હું તો કહું છું, નકર આનું પરિણામ બહુ અઘરું હતું.
હમ રવિવારે વધારે હોય છે લોકો. હમ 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 શનિવારે તમારા અંદાજ પ્રમાણે કેટલા લોકો હોય? કારણ કે અનેક લોકો જીવ બચાવીને પણ ગયા છે, કોઈ જીવ બચાવીને જતું હતું એવા કોઈ દ્રશ્યો તમે જોયા હતા?
હા, એવા તો અમે ઘણાય કે પાછળના દરવાજાથી ઘણાય જતા હતા અને 35, 30, 35થી વધારે સ્ટાફ હશે અને 70થી 80 જણા હશે.
હમ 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 હમ
અને મારા ખ્યાલ પ્રમાણે 25થી જે બીજા માળે જે સલવાઈ ગયા છે ને 25-30 જેવા તો ત્યાં જે બહાર જ નથી નીકળી શક્યા.
હમ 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 ખાસ કરીને 3 માળનું હતું ને?
હા, 3 માળનું હતું.
તો ત્રીજા માળવાળા લોકોમાં વધુ ફસાયા છે કે બીજા માળે? કઈ રીતે આમાં ફસાયા, કઈ રીતે લોકો છે?
વધારે બધા એવું કહેવામાં આવે કે બીજા માળે જે બોલિંગનું હતું ને ત્યાં વધારે માણસો હતા અને ત્યારે સ્કીમ પણ હતી કંઈક 99 રૂપિયાની બોલિંગ બોલ ફેંકવાના, 20 દડા ફેંકવાના, એવી રીતના હતું, એટલે માણસ ઘણા બધા ગયા હતા.
હા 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 હમ હમ ખાસ કરીને સ્ટ્રક્ચરની વાત કરવામાં આવે તો જે એન્ટ્રી ગેટ ને એક્ઝિટ ગેટ એવું કોઈ અલગ અલગ ગેટ હતા કે એક ગેટમાંથી જ જવાનું હતું?
સામાન્ય તો અમે નીચેથી જ વયા જાય, ઉપર ક્યારેય જવાનું હોય નહીં એટલું બધું, ના એવું ક્યારે નહીં.
હા હા હા. પણ ક્યારે સાંભળવા મળ્યું હોય કાંઈ?
પણ એક્ઝિટ ગેટ, એન્ટ્રી ગેટ અને બાકી તો આખું ખુલ્લો પટ છે, એટલે એ જે બનાવેલું હતું સ્ટ્રક્ચર એમાંથી માણા બહાર નીકળી જાય એટલે ગમે ત્યાંથી જઈ શકતા હતા, કેમ કે આખું ખુલ્લું જ હતું, એ તો આખો ખુલ્લું જ હતું, એ તો પટ નહીં આખો.
હમ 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 ત્યાં કાંઈ કામકાજ ચાલુ હતું?
કહે છે કે હવે તો મીડિયામાં એવું દેખાડે છે કે વેલ્ડિંગ કામ હતું, પ્લાયુ પડી હતી, પછી પેટ્રોલના કેન ને એવું બધું પડ્યું હતું.
હા હા હા, વેલ્ડિંગ કામ ચાલુ હતું. હમ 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 તમે ક્યારે જોયેલું, તમે ત્યાં જતા કે આ પેટ્રોલ ને એવું પડ્યું?
અમે ઘણા સમય પહેલાં જ્યારે આ બધું બનતું ત્યારે અમે ઉપર ચડીને ચા દેવા જતા અને ત્યારે અમારા ભાઈ જ ચા દેવા જતા.
હા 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 હા.
કેટલા લઈને અમારે ત્યાં માણસો વેલ્ડિંગ કામ ને બધું કરતા હોય ને એ લોકો ચા દેવા જતા.
હમ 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 હમ
આજથી દોઢક વર્ષ પહેલાં જતા, જ્યારે પહેલો માળ બીજો માળ બનતો ને ત્યારે.
હમ હમ ત્યાં કોઈ આ ઘટના બની ત્યારબાદ કોઈ પરિવારજનોને તમે જોયા? ખાસ કરીને તમે એક પરિવારની વાત કરી કે બેન રોતા હતા, એ પ્રકારના દ્રશ્યો તમે પછી જોયા? કારણ કે 2 દિવસ જેટલો સમય થઈ ગયો છે અને લોકો જે છે ઘણા બધા અત્યારે હજુ પણ ગોતી રહ્યા છે, તો ત્યાં તમે ત્યારે બહાર કોઈ દ્રશ્યો એવા પછી જોયા?
પછી ઘણા બે ચાર પરિવારના એક બેન હતા, એનો ભાઈ કે એવા રુદન કરતા હતા કે મારો ભાઈ જ્યાં લગી નહીં આવે ત્યાં લગી હું અહીંથી જવાની જ નથી. અને પછી સાંજે એને ગમે એમ કરીને મનાવીને કરાવીને બધા એને લઈ ગયા.
હમ
પછી એક મેં તમને વાત કરી કે એક બેન હતા એ રહેતા, એને લઈ ગયા.
હમ હમ
ઘણા દ્રશ્યો જોયેલા.
શું કહેશો કે આ પ્રકારની ઘટના બને? આપણે અગાઉ પણ આ મોરબીમાં આવી ઘટના જોઈ, તમે તો અહીં નજીકથી રૂબરૂ જોયું એટલે કદાચ કોઈ ન વર્ણવી શકે એવી પીડા આપને પણ થાય, કારણ કે આપણે એવું જોતા હોઈએ છીએ. શું કહેશો આ ઘટના જોઈ પછી ત્યાર પછીના તમારો શું શું ફેર આવ્યો? કારણ કે
ફેર એટલું જ મને સમજવા આવ્યું કે આમાં પક્ષ, જાતિ, આમાં આ બધી એ બધું મૂકીને હું તો કહું છું કે આવું કંઈ થવું જ ન જોઈએ. આ બધી ધ્યાન રાખવું જોઈએ આ બધાને. અને હું તો કહું કે આ જેને જેને પોતાના સ્વજનો ગુમાવ્યા છે એ લોકોને પોતાને જો જલ્દીથી જલ્દી ન્યાય મળી જાય ને તો સારું.
શું કહેશો બાકી અત્યારે આપણે જોઈએ તો ત્યાં અત્યારે તો તમામ પ્રકારનું સ્ટ્રક્ચર જે છે હટાવી લેવામાં આવ્યું છે અને ત્યાં હવે પંચનામું પણ થઈ ગયું છે, તમામ પ્રકારની જે કાર્યવાહી છે તે ચાલુ છે, તો એને લઈને શું કહેશો કે હવે સ્ટ્રક્ચર પણ ત્યાંથી હટી ગયું છે, તો પહેલાં હતું ને અત્યારે હતું એમાં કાંઈ ફેર છે?
હવે તો એવું લાગે કે શમશાન છે ત્યાં, એવું લાગે છે, એકદમ શમશાન રૂપે એવું જ લાગે. અત્યારે હું હમણાં જઈને એ બાજુ ચા લઈને ગયો તો સાહેબુને એને ચા પાયો અહીંયા, પણ એવું લાગે કે અહીંયા શમશાન જ છે, હાવ એકદમ કાળું અંધારું કેમ હોય એવું લાગે.
આ ઘટના જોઈ ત્યારે તમે ત્યાં જતા હતા કે પછી બીજે જતા હતા ને વચ્ચે તમે જોયું?
અત્યારે કે તે દિવસે હું ત્યાં નહોતો જતો કે ખ્યાલ જ નહોતો કે એવી આગ, થોડું ખબર નહોતી, પણ હું અહીંયા ચા દેવા ગયો હતો અને આ જોયું બધું દ્રશ્ય.
તે દિવસે?
અને પછી માનવતા આપણે દરખાવી એટલે સામાન્ય જાય તો ખરી મદદ આપણે બનતી એટલી મદદ કરી શકીએ. અને પછી મન આપણે એમ થતું કે નહીં આપણે બચાવી શકીએ એમ, હજી આપણે કોશિશ કરી, પણ આગ એટલી તેજ થઈ ગઈ હતી ને કે અહીંથી 100 ફૂટ આપણે આગા હોય ને તો આપણા રૂવાટા પર એટલી આગ હતી, એટલે પછી સાહસ ન કર્યો. એનો અફસોસ હજી જીવનભર એ રહે કે ભગવાને કંઈક આપણે શક્તિ દીધી હોત ને તો આપણે ત્યાં જઈને આપણે કોકને બચાવી લીધા હોત.
છતાં પણ તમે જે જીવ બચાવ્યા છે, કારણ કે જીવની કોઈ કિંમત નથી હોતી અને એની કોઈ ગણતરી નથી હોતી, પરંતુ આપણે જોઈએ તો હજી પણ લોકો જે છે પોતાના સ્વજનોને ગોતી રહ્યા છે. અમુક લોકો તમારી પાસે પણ કદાચ આવતા હશે.
ઘણા લોકો આવતા હોય. અત્યારે સામાન્ય તમે આવ્યા એ પહેલા જ બે જણા આવ્યા કે અમારા ચાર ભાઈ મળ્યા નથી, આ ધ્રોલ વાક્યના કંઈક કીધું, એનું કીધું કે આ મળ્યા નથી, તમે આને જોયા છે, તમે બચાવ્યા હોય તો. પણ હવે એ અફડાતફડીમાં એ જ ખબર નથી રહી કે એના ચહેરા કોઈના જોયા નથી. અમારો તો એટલું જ ઇન્ટેન્સ હોય કે આગથી માણસ ખાલી બચી જાય, ત્યાંથી નીકળી જાય, બસ એટલું જ હતું.
બીજા કોઈ લોકો બચાવવા આવ્યા હતા, ખાસ કરીને તમે હતા?
હા, બધા ઘણા આજુબાજુના અમુક માણસો હતા જે સ્ટાફના હતા થોડાક, પછી બે ચાર બીજા અહીંયા કામ કરતા હતા છોકરા એ હતા, એ બધા જેમ બને એમ કાઢવાની કોશિશ કરતા હતા કે ભાઈ અહીંથી જલ્દી નીકળી જાવ.
તમને શું લાગે છે આ સમગ્ર ઘટના કેટલા સમયમાં બની ગઈ? 15-20 મિનિટ કે પછી વધારે સમય હતી?
આ ઘટના 5:30 હું ચા દેવા ગયો, 5:35 હું તમને કહું તો 5:35 આ આગ લાગી છે અને 5:45 50ની વચ્ચે તો આ બધું ઘટના જે 5 મિનિટ જે 5:35 ને 5:40 થઈને ત્યાં લગીમાં આગ એટલી આમ વિકરાળ સ્વરૂપ ધારણ કરી હતી ને કે એના ધુવાણા ધુવાણા અહીંયા લગી બધે હતા.
10-15 મિનિટમાં
આ કેટલા ડિસ્ટન્સમાં તમે જોઈ શકો છો કે આ 100 મીટરથી પણ વધારે હશે. અને અહીંયા એટલું તો જાણે કેમ વરસાદી માહોલ થઈ ગયો ને એટલા કાળા ધુવાણા હતા. અને અહીંયા 2 થી 3 ટ્રક ભરાય એટલા તો ટાયર હતા, એટલે વધારે ટાયરે આગ પકડી લીધી હતી, પેટ્રોલ આ તે બધું બધું ભેગું થઈ ગયું હતું.
એટલે ખાસ કરીને આપણે જોઈએ તો પેટ્રોલ ડીઝલના કારણે આટલી આગ વધારે હોઈ શકે છે કે પછી ત્યાં બીજું કોઈ એવું કંઈ ખામી હશે?
ખામી તો હવે આમાં પછી એમ કે વેલ્ડિંગ કરતા હતા ને પછી બધું ભેગું થયું છે.
હા
આ તો પ્લાય પડી હોય, બાટલા હતા, પેટ્રોલ, આ પછી બધી હવે પછી અલગ અલગ માણસો દરેક પોતાની પોતાની રીતે રિવ્યુ આપશે કે આ હતું ને ઓલું હતું ને આમ કરવું જોઈએ હતું ને શોર્ટ સર્કિટ હતી ને આ બધે પોતાના સૌ સૌ રીતે રિવ્યુ આવતા હોય.
હા હા હમ હમ હા હા હમ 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 પરંતુ જેના જ્યાં
પણ હા, હવે જેના પોતાના સૌજનો ગુમાવ્યા છે એને તો શું સમજવાનું, એને કોઈ કાંઈ સાથે લેવા દેવા નહીં કે કઈ રીતે હું કાંઈ, પણ એને તો એના પોતાના જ જોતા હોય ને કે અમારા અમને પાછા આવી જાય.
હમ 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 આ ઘટના લાગી પછી ફાયર બ્રિગેડ કેટલી વારે પહોંચ્યું હતું?
15થી 20 મિનિટનો ટાઈમ લાગી ગયો છે.
હમ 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 હા હા હા
કેમ કે સામાન્ય છે કે પહેલાં તો મને એ લાગે કે કોઈ આ ગભરાટમાં કે બધાને બચાવવાના લીધે કોઈને ફોન નથી કર્યો અથવા કોઈ કર્યો હોય.
હા ફોન ન કરી શક્યો હોય. હમ હમ હા
કેમ કે હું જ છું કે મને જ ખ્યાલ નહોતો કે ફાયર બ્રિગેડને ફોન કરવો જોઈએ, કેમ કે આપણે બચાવવામાં પડ્યા હતા, ખ્યાલ જ ન રહ્યો, ખબર જ ન રહી કે ફાયર બ્રિગેડને ફોન કરવો જોઈએ.
હમ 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 હા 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 સામે હોય એને બચાવવા. હમ
પણ પછી જ્યારે બચાવતા હતા એટલે કોઈ રાયડું પાડતા ફાયર બ્રિગેડને ફોન કરો કરો, એટલે એ મગજમાં બધું નીકળી ગયું હોય.
હમ હમ હમ
એટલે ફાયર બ્રિગેડ એમ તો 15થી 20 મિનિટમાં આવી ગઈ હતી ફટાફટ.
હમ હમ હમ
એ પહેલાં એક પોલીસની ગાડી આવી ગઈ હતી અને બે પોલીસની ગાડી આવી ગઈ.
હમ હમ હમ
ફાયર બ્રિગેડ 20 મિનિટ પછી આવી ગઈ હતી.
હમ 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 તો જે રીતે ભાઈએ વાત કરી કે એમને પણ જે છે 2-3 જીવ બચાવ્યા છે ને કોઈ પણ જીવની કોઈ કિંમત નથી હોતી. અમુક આંકડાઓમાં કોઈ જીવનને તમે આંકી ન શકો. અને જે માતા પિતાનો આક્રંદ છે તે ભાઈએ જોયો છે, અમે પણ જોયું છે, અમે પણ ત્યાં રિપોર્ટિંગ કરવા ગયા હતા તે સમયે. અને કદાચ આ પ્રકારના જ્યારે આપણે દ્રશ્યો જોઈએ, આ પ્રકારનો જ્યારે આપણે કલ્પાંત જોઈએ ત્યારે થોડા દિવસ સુધી નીંદર ભૂખ સુદ્ધા પણ આપણને નથી લાગતું, કારણ કે આ પ્રકારની જે વેદના હોય છે તે આપણે જોઈ શકતા નથી, એ પ્રકારની વેદનાઓ હોય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.